નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માળીયા હાટીના તાલુકાના કડાયા ગામના શહીદ થયેલા આર્મી જવાન હેમરાજભાઈ ચુડાસમાને પાંચ વર્ષ પૂરા થતાં શ્રદ્ધાંજલિ અને પરિવારજનોને સન્માનપત્ર અપાયું. ગઈ લોકસભાની ચૂંટણીમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલા મત વિસ્તારમાં ઓન ડ્યુટીમાં ચાલુ ફરજમાં શહીદ થયેલા માળીયા હાટીના તાલુકાના કડાયા ગામના વીર શહીદ હેમરાજભાઈ મંજીભાઈ ચુડાસમાને શહીદ થયાને આજે પાંચ વર્ષ પૂરા થયા છે, ત્યારે રાજસ્થાન જોધપુરના આઈટીબી આર્મીના ઓફિસરો, આર્મીના જવાનો તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમાના નાના ભાઈ કેતનભાઈ ચુડાસમા દ્વારા શહીદ પરિવારના ઘરે જઈને વીર શહીદ હેમરાજભાઈના પિતા મંજીભાઈ, માતા લાભુબેન અને ભાઈ ગજરાજભાઈના ઘરે રૂબરૂ જઈ સન્માનપત્ર આપીને સન્માનિત કરાયા છે. અને આઈટીબીપી રાજસ્થાનના આર્મીના ઓફિસરો દ્વારા વીર શહીદ હેમરાજભાઈ ચુડાસમાના ને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમમાં સરપંચ લખમણભાઈ ચુડાસમા, મહેશભાઈ રાઠોડ, નરેશભાઈ રાઠોડ અને મોટી સંખ્યામાં કડાયા ગામના સ્કૂલના વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો અને આગેવાનો હાજરી આપી હતી. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.